અગ્નિકાંડ મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આ મામલે મોટી કાર્યવાહી સામે આવી છે. પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસરની અટકાયત કરવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરાશે. એમડી સાગઠિયાની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાગઠિયાની પૂછપરછ કરાશે. ટીપીઓ પદે સાગઠિયાને દૂર કરાયા છે, જ્યારે સાગઠિયાને હાલ રૂડામાં ફરજ અપાઈ છે. ટાઉન પ્લાનિંગ બાદ ફાયર વિભાગના અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ફાયર ઓફિસર બીજે ઠેબાની પણ પૂછપરછ હાથ ધરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ કરાશે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બીજે ઠેબાનું નિવેદન નોંધવામાં આવશે. એફઆઈઆર દાખલ કરતા સમયે અગ્નિકાંડ મામલે બીજે ઠેબા પોતાનું નિવેદન તાલુકા પોલીસને આપી ચૂક્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.